અંબાજી મંદિરે છઠ્ઠા દિવસે ભક્તોનો ધસારો જોવા મળ્યો. દૂર દૂરથી ચાલીને સંઘ અંબાજી મંદિરે પહોંચ્યો. ભક્તો ધજા ત્રિશૂળ સાથે આવ્યા અને અંબેમાના દર્શન કરી ધન્ય થયા. પાંચમા દિવસે છ લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા.
બોલમાડી અંબે જય જય અંબેનો નાદ અત્યારે અંબાજી મંદિરના ચાચર ચોકમાં ગુંજી રહ્યો છે. ભક્તોનું ઘોડાપુર જે છે એ અત્યારે અંબાજી મંદિરે પહોંચી ગયું છે. ભાદરવી પૂનમનો આજે આ છઠ્ઠો દિવસ અને ભક્તો જે દૂર દૂરથી માના એ આ મંદિરે પગપાળા યાત્રા કરીને આવતા હોય છે. અનેક શ્રદ્ધાળુઓ, મોટા ભાગના જે સંઘો જે દૂર દૂરથી આવે છે એ અંબાજી ખાતે આજે છઠ્ઠા દિવસે પહોંચી ગયા છે. અંબાજી ખાતે જો વાત કરવામાં આવે, ગઈકાલે પાંચમા દિવસે ઓલમોસ્ટ છ લાખ એટલે કે પાંચ લાખ અઠ્ઠાણું હજારથી પણ શ્રદ્ધાળુઓ, ભક્તો જે છે એ અહીંયા પહોંચ્યા હતા. છેલ્લા પાંચ દિવસની જો વાત કરવામાં આવે તો બાવીસ લાખથી પણ વધારે ભક્તો કે જેણે માના દર્શન કર્યા છે. જો વાત કરવામાં આવે કેટલી ધજા ચડાવવામાં આવી હતી તો છેલ્લા પાંચ દિવસમાં વાત કરવામાં આવે છસો ને ઓગણીસ થી વધારે ધજા જે છે એ ચડાવવામાં આવી છે. ગઈકાલના આ ડેટા કહી રહ્યા છે. મોહનથાળના પેકેટ એ ત્રણ લાખથી પણ વધારે મોહનથાળના પેકેટ ગઈકાલના દિવસમાં વેચાયા હતા. ભક્તોનું ઘોડાપૂર જે છે એ ઉમટી રહ્યું છે. ભક્તો બોલમાડી અંબે જય જય અંબેનો નાદ અત્યારે આ મંદિરના પરિસરમાં, મંદિરના આ ચાચર ચોકમાં ગુંજી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો દૂર દૂરથી જેટલા પણ ભક્તો જે છે એ આવતા હતા ચાલીને એ પહોંચી ગયા છે, પણ હજુ પણ જે ઉત્તર ગુજરાતના જેટલા પણ ભક્તો છે એ પછી મહેસાણા હોય, પાટણ હોય કે પછી સાબરકાંઠાના ભક્તો જે છે એ હજુ પણ આજના દિવસમાં, આજની આ છઠ્ઠા દિવસમાં પહોંચશે પોતાના સંઘની સાથે. અનેક ભક્તો અત્યારે આ મંદિરે જોવા મળી રહ્યા છે. મંદિરના આ પરિસરમાં ચાચર ચોકમાં જો વાત કરવામાં આવે તો અનેક ભક્તો કે જે માતાના આ મંદિરની સાથે સેલ્ફી લેતા જોવા મળી રહ્યા છે. સાથે જ પોલીસનો બંદોબસ્ત પણ હવે વધારવામાં આવશે, કારણ કે આજે છઠ્ઠો દિવસ છે અને છઠ્ઠા દિવસે જે રીતે ભક્તોનું ઘોડાપુર ઉમટવાનું છે. અનેક ભક્તો કે જે પોતાના સંઘની સાથે આજે પણ આવી પહોંચશે. ઉત્તર ગુજરાતના ખાસ કરીને જો વાત કરવામાં આવે, અનેક સંઘો આજે અને આવતીકાલના દિવસમાં આવવાના છે, તો ભક્તોનો અવિરત પ્રવાહ આ મંદિર ખાતે આપણને જોવા મળવાનો જ છે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Gujarat First, અંબાજી. બોલવાડી અંબે! આ નાદ અત્યારે આ મંદિરના આ પ્રાંગણમાં, મંદિરના આ પરિસરમાં અત્યારે ગુંજી રહ્યો છે. આજે છઠ્ઠો દિવસ છે ભાદરવી પૂનમનો અને આ મેળામાં અત્યારે આ છઠ્ઠા દિવસે ભક્તોનું માનવ મહેરામણ, ભક્તોનું કીડિયારું જે છે એ ઉભરાઈ ચૂક્યું છે. અત્યારે ભક્તો દૂર દૂરથી ચાલીને અત્યારે માના આ દર્શન કરવા માટે પહોંચી ગયા છે. છઠ્ઠા દિવસે આ ભીડ જોવા મળી રહી છે માતાજીના મંદિરના પ્રાંગણમાં. અત્યારે ભક્તો જે છે એ બોલ માડી અંબે જય જય અંબેનો નાદ સાથે માના દર્શને આવી પહોંચ્યા છે. દૂર દૂરથી કેટલાય દિવસોથી ચાલીને માની એક ઝલક જોવા માટે આ ભક્તો જે છે એ કેટલાય કિલોમીટરથી ચાલીને, કેટલાય પોતાના સંઘની સાથે, પોતાના એ ભક્તોના ગ્રુપની સાથે અત્યારે અહીંયા આવી પહોંચ્યા છે અંબાજી ખાતે. આ ભક્તોનો ઉત્સાહ એ સાથે જ પોલીસ પણ એ ભક્તોનો ઉત્સાહ જે છે એ વધારી રહી છે. અને સાથે જ આ ભક્તોની જો વાત કરવામાં આવે, ઘણા બધા ભક્તો એવા હશે કે જે સંઘની સાથે આવ્યા છે, ઘણા ભક્તો એ ધજાની સાથે, ત્રિશૂળની સાથે આવ્યા છે ધજા ચડાવવા માટે. એ કેટલાય વર્ષોથી એ અવિરત માની આ એક ઝલક પામવા માટે માના દર્શને આવતા હોય છે. છેલ્લા ઘણા બધા સંઘો આપણે જોયા છે, પંદર વર્ષથી, વીસ વર્ષથી માના દર્શને અહીંયા આવતા હોય છે પોતાના સંઘની સાથે. આ મંદિરના પરિસરના છઠ્ઠા દિવસની જો વાત કરવામાં આવે તો મંદિરના પરિસરમાં આજે ડેકોરેશન, આજે જે શણગાર કરવામાં આવ્યો છે એ પણ આપને અમે બતાવી રહ્યા છીએ. ફૂલોનો શણગાર અને સાથે જ જે લાઇટોનો શણગાર કરવામાં આવ્યો છે. આ અત્યારે છઠ્ઠા દિવસનો માહોલ, છઠ્ઠા દિવસનો આ માહોલ, ભક્તોનો ઉત્સાહ, ભક્તોનો આ હર્ષો ઉલ્લાસ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે, જેમાં બોલ માડી અંબે જય જય અંબેના નાદથી આ મંદિર પરિસર જે છે એ અત્યારે ગુંજી રહ્યું છે. અને આજના આજનો દિવસ અને આવતીકાલનો દિવસ, આ બે દિવસ એ બહુ જ ખાસ ગણાતા હોય છે. ત્યારે આ જ ઉત્સાહ, આ જ હર્ષો ઉલ્લાસ આપણને સતત બે દિવસ જોવા મળવાનો છે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Gujarat First, અંબાજી.